Bihar ના નાલંદામાં વાવાઝોડા અને વીજળીના કારણે ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. Bihar ના નાલંદા, નવાદા, કોડરમા, સાસારામ, સિવાન, ભોજપુર, ગોપાલગંજ, બેગુસરાય, સારણ, ગયા, જહાનાબાદ અને અરવલમાં વાવાઝોડા અને વીજળીના કારણે એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. નાલંદાના નગમા ગામમાં વાવાઝોડા દરમિયાન છ લોકો પોતાનો જીવ બચાવવા માટે એક વિશાળ ઝાડ નીચે છુપાઈ ગયા. આ જ ઝાડ તેમના પર મૃત્યુની જેમ પડ્યું. ગુરુવારે તોફાન અને વીજળી પડવાથી પચીસ લોકોના મોત થયા હતા. વહીવટી તંત્રે નાલંદામાં અઢાર, સિવાનમાં બે, કટિહારમાં એક, દરભંગામાં એકના મૃત્યુની પુષ્ટિ કરી છે. નવાદાના સોનસિહારી ગામમાં વીજળી એક તાડના ઝાડ પર પડી અને જોરદાર ધૂળના તોફાન વચ્ચે ઝાડ આગની ઝપટમાં આવી ગયું. નાલંદામાં જ્યાં વાવાઝોડાએ એટલી તબાહી મચાવી હતી કે વિશાળ વૃક્ષો પત્તાની જેમ પડી ગયા હતા. વાવાઝોડું શાંત થયા પછી રાહત અને બચાવ કાર્ય શરૂ થયું છે. જ્યારે કાટમાળ અને વૃક્ષો દૂર કરવામાં આવ્યા ત્યારે વીસ મૃતદેહો મળી આવ્યા હતા. કોડરામાં એક ખાનગી શાળામાં વીજળી પડી ત્યારે વિદ્યાર્થીનીઓ તેમના વર્ગમાં અભ્યાસ કરી રહી હતી. વીજળી પડવાથી લગભગ નવ વિદ્યાર્થીનીઓ બેભાન થઈ ગઈ હતી.